નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. દિવાળી પહેલા ખાડા મુક્ત બનશે વડોદરા. વડોદરાના રસ્તાઓની ખરાબ પરિસ્થિતિને લઈને મ્યુનિસિપલ કમિશનરે તાત્કાલિક અધિકારીઓની બેઠક બોલાવી હતી. કમિશનરે નિર્દેશ આપ્યા છે કે દિવાળી પહેલા શહેરના તમામ માર્ગ ખાડામુક્ત હોવા જોઈએ. જો તંત્ર કામમાં નિષ્ફળ રહે તો કોન્ટ્રાક્ટરને કામ સોંપીને તરત કાર્યવાહી કરો. અકોટા, ગોરવા, ન્યૂ આઈપીસી રોડ અને મકરપુરા વિસ્તારમાં રસ્તાઓની સ્થિતિ નબળી છે, જ્યારે 5 કરોડ ખર્ચીને 6000 ખાડા ભરાયા છતાં પ્રશ્ન યથાવત છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હેપી બર્થડે અમિતાભ બચ્ચન. અમિતાભ બચ્ચન ગઈકાલે 83ના જન્મદિવસ ઉપર ઉજવણીમાં વ્યસ્ત હતા. ભારતીય સિનેમાના મહાનાયકે તેમની આગવી હાજરી અને કળા માટે દેશભરમાં ગાઢ પ્રેમ દર્શાવ્યો છે. કોન બનેગા કરોડપતિ તેમજ ફિલ્મોમાં સતત કાર્યરત અમિતાભની લોકપ્રિયતા અવિરત છે. મુંબઈના જલસાઘરના પ્રાંગણમાં દર રવિવારે ચાહકો સાથે મળવાનું તેમના માટે એક પરંપરા બની ગઈ છે. તેમના ચાહકો જલસા પર મોટી સંખ્યામાં હાજર રહ્યા અને તેમને શુભકામનાઓ પાઠવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રમ્પ શાસનમાં શટડાઉનનો કહેર, વધુ 4000ની છટણી. ડોનાલ્ડ ટ્રમ્પના શાસનમાં સરકારી શટડાઉનની કામગીરી શરૂ થઈ છે, જેના પગલે 4000 જેટલા ફેડરલ કર્મચારીઓની છટણી કરાશે. વ્હાઇટ હાઉસના ઓફિસ મેનેજમેન્ટ ડિરેક્ટર રસેલ વોટે એક્સ પર આરઆઈએફએસ શરૂ થઈ ગયા છે અને તેની જાહેરાત સાથે સંકેત પણ આપ્યો છે. ટ્રમ્પે અગાઉ ચેતવણી આપી હતી કે શટડાઉનનો ઉપયોગ ફેડરલ વર્કફોર્સ ઘટાડવા માટે થશે. યુનિયનોએ આ નિર્ણયને ગેરકાયદેસર ગણાવીને તેની સખત ટીકા કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ધ્વનિ ભાનુશાળી પહોંચી અમદાવાદમાં. 70મો ફિલ્મફેર એવોર્ડ ગુજરાતના અમદાવાદ શહેરમાં યોજાયો, જે કારણે બોલિવૂડ સ્ટાર્સ અમદાવાદ પહોંચી રહ્યા છે. આવામાં બોલિવૂડ સિંગર ધ્વનિ ભાનુશાળી પણ અમદાવાદ પહોંચી ગયા છે. તેમણે જણાવ્યું હતું કે ગુજરાત મારું ઘર છે, હું ઘરે આવી છું, હું કચ્છથી છું, ગુજરાત આવીને બહુ સારું લાગે છે. ફિલ્મફેર એવોર્ડમાં બોલિવૂડ કિંગ શાહરૂખ ખાન હોસ્ટ તરીકે દેખાશે. સાથે ફિલ્મ મેકર કરણ જોહર અને કરિશ્માઈ મનીષ પોલ પણ મંચ ઉપર સંચાલન કરવાના હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એક કલાકમાં 50,000 કરોડ રૂપિયા ધોવાયા. અમેરિકન ચીન ટ્રેડ વોરના ડરથી ક્રિપ્ટો માર્કેટમાં ભારે મંદી આવી. ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા ચીન પર વધારાનો 100% ટેરિફ લાદવાના નિવેદન પછી બિટકોઇન 12%થી ઘટીને 1 લાખ ડોલરના નીચે આવી ગયો. ઇથેરિયમ અને અન્ય ક્રિપ્ટોકરન્સી પણ 16% સુધી તૂટ્યા હતા. એક કલાકમાં રોકાણકારોને 6 અબજ ડોલર એટલે કે 50,000 કરોડનું નુકસાન થયું છે. ટ્રેડ વોર અને ટેરિફ વધારાથી સંસ્થાકીય અને રિટેલ રોકાણકારો પૈસા કાઢી રહ્યા છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રિલાયન્સ પાવરના સીએફઓની ધરપકડ. રિલાયન્સ પાવર લિમિટેડના વરિષ્ઠ અધિકારી અને અનિલ અંબાણીના સહયોગી અશોક કુમાર પાલની ધરપકડ કરવામાં આવી. આ ધરપકડ 17,000 કરોડના કથિત બેંક લોન છેતરપિંડી સાથે જોડાયેલા મની લોન્ડરિંગના આરોપોના સિલસિલામાં થઈ છે. ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ પાલ 7 વર્ષોથી વધુ સમયથી રિલાયન્સ પાવરમાં મુખ્ય નાણાકીય અધિકારી તરીકે કામ કરી રહ્યા છે. તેમની ધરપકડથી રિલાયન્સ જૂથમાં ચકચાર મચી જવા પામી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રોફીને લઈને મોહસિન નકવીનો નવો આદેશ. સૂર્યકુમાર યાદવની કેપ્ટનશીપ હેઠળ ભારતીય ક્રિકેટ ટીમે સપ્ટેમ્બરમાં એશિયા કપ જીત્યો, પરંતુ એશિયન ક્રિકેટ કાઉન્સિલના ચેરમેન મોહસિન નકવીના હસ્તે ટ્રોફી સ્વીકારવાનો ભારતે ઇનકાર કર્યો. આ કારણે ટ્રોફી હાલમાં એસીસીના દુબઈ સ્થિત મુખ્ય મથકની ઓફિસમાં રાખવામાં આવી છે. હવે ચેરમેન નકવીએ આદેશ આપ્યો છે કે તેમની મંજૂરી વિના આ ટ્રોફી ખસેડવી કે સોંપવી નહીં. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રમ્પની ઉંમરને લઈને ચોંકાવનારો ખુલાસો. વ્હાઇટ હાઉસના એક અહેવાલ મુજબ ડોનાલ્ડ ટ્રમ્પ 79 વર્ષના થયા છે અને કાર્ડિયક એજ તેમની વાસ્તવિક ઉંમર કરતાં 14 વર્ષ નાની છે. ડોક્ટરે તેમના હૃદયની ઉંમર ઓછી હોવાની વાત જણાવી છે. રિપોર્ટમાં તેમની શારીરિક, માનસિક અને ન્યુરોલોજીકલ ક્ષમતાઓને અત્યંત મજબૂત ગણવામાં આવી છે. આનો અર્થ એ થયો છે કે ઉંમરમાં વૃદ્ધ હોવા છતાં ટ્રમ્પ હજી આંતરિક રીતે યુવાન અને સ્વસ્થ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રાફિક સિગ્નલ હવે એઆઈ કંટ્રોલ કરશે. ઉદયપુરના ફતેપુરા ચાર રસ્તા પર એઆઈ આધારિત ટ્રાફિક મેનેજમેન્ટ સિસ્ટમનું ટ્રાયલ શરૂ થયું છે. આ સિસ્ટમમાં હાઈ રિઝોલ્યુશન કેમેરા વાહનોની સંખ્યા ગણીને જ્યાં વધુ ટ્રાફિક હશે તેને ગ્રીન આપશે. જો ટ્રાફિક ન હોય તો 5 સેકન્ડમાં સિગ્નલ બદલાઈ જશે. ખાસ વાત એ છે કે એઆઈ સિસ્ટમ એમ્બ્યુલન્સ કે ફાયર બ્રિગેડનો અવાજ ઓળખીને તેની પ્રાથમિકતા આપીને તરત રસ્તો આપશે, જેનાથી ટ્રાફિક જામની સમસ્યા ઘટશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સરદાર 150 યુનિટી માર્ચનું યોજાશે આયોજન. સરદાર પટેલની 150મી જન્મ જયંતિ 31 ઓક્ટોબરે ઉજવાશે. આ અંગે ભાજપના નેતા જીતુ વાઘાણીએ જણાવ્યું છે કે સરદાર પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે વડાપ્રધાન મોદીના નેતૃત્વ હેઠળ સરદાર @150 યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવશે. 1થી 10 નવેમ્બર 2025 દરમિયાન જિલ્લા સ્તરીય પદયાત્રા અને 26 નવેમ્બરથી 6 ડિસેમ્બર 2025 દરમિયાન રાષ્ટ્રીય પદયાત્રા યોજાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અભિષેક શર્માની ચમચમાતી નવી કાર. ભારતીય યુવા ક્રિકેટર અભિષેક શર્માએ પોતાના કાર કલેક્શનમાં એક વધુ શાનદાર કારનો ઉમેરો કર્યો છે. તેમણે તાજેતરમાં જ આશરે 10.5 કરોડની કિંમતની ફેરારી પુરોસેંગ્યુ કાર ખરીદી છે. અભિષેકે ઇન્સ્ટાગ્રામ ઉપર આ નવી કારની તસવીરો શેર કરી છે, જેમાં તે ખૂબ જ સ્ટાઇલિશ જોવા મળી રહ્યા છે. કારનું લાલ ઇન્ટિરિયર અને ચળકતું કાળું એક્સટિરિયર તેને બોલ્ડ અને સ્પોર્ટી લુક આપી રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલની હાડ થીજાવતી આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ ગુજરાતમાં 23 ઓક્ટોબરથી ઠંડી શરૂ થશે. 22 ડિસેમ્બરથી હાડ થીજાવતી ઠંડી અનુભવાશે. 12 ફેબ્રુઆરી સુધી કડકડતી ઠંડી રહેશે અને લઘુત્તમ તાપમાન 8 ડિગ્રીથી નીચે જઈ શકે છે. નવેમ્બરમાં પશ્ચિમી વિક્ષેપ અને બંગાળના ઉપસાગરમાં વાવાઝોડાની શક્યતા છે. અરબી સમુદ્રમાં હલચલના કારણે માવઠાની પણ શક્યતા છે. દિવાળીના સમયે શહેરી વિસ્તારમાં ઠંડીનો અહેસાસ થવા લાગશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.